રાજ્યમાં આગામી ત્રણ કલાક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે. કચ્છ, બનાસકાંઠા, પાટણમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. પંચમહાલ, દાહોદ, વડોદરામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. ગાજવીજ સાથે પવન ફૂંકાઈ શકે. સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે અભિષેક, હાલ રાજ્યમાં વરસાદની શું સ્થિતિ અને આગામી સમય માટે હવામાન વિભાગની શું આગાહી?
બિલકુલ ધરતી, વાત કરીએ તો જે પ્રકારે એક પછી એક વરસાદી સિસ્ટમો સક્રિય થઈ રહી છે, જેના કારણે થઈને જોઈ શકાય છે કે છેલ્લા બે દિવસમાં રાજ્યમાં ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્યભરના તમામ જિલ્લાઓ જે છે તેમાં મેઘરાજાએ ધમરોડ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઉપરવાસમાં પણ જે પ્રકારે પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસ્યો છે અને તેને લઈને તારાજીના દ્રશ્યો જે છે તે પણ સર્જાયા છે. મહત્વનું છે કે જ્યારે પણ અતિ ભારે વરસાદ વરસવાનો હોય છે ત્યારે હવામાન વિભાગ તરફથી અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે જારી કરવામાં આવતા હોય છે અને સૌથી મહત્વનું કહી શકાય કે એક નાવકાશ કરીને જાહેર કરવામાં આવે છે, જેમાં આગામી ત્રણ કલાક રાજ્યમાં કેવો વરસાદ રહેશે, કયા કયા જિલ્લાઓમાં કેવી કેવી એલર્ટ જે છે તે આપવામાં આવતું હોય છે. અને મહત્વનું એ પણ કહી શકાય કે એક વિન્ડીનું સોફ્ટવેર છે, તેના માધ્યમથી આપણે હવે સમજવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતની પરિસ્થિતિ હોય છે. અત્યારે હાલ સવારની જો વાત કરીએ તો સવારે સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ તરફથી એક નાવકાશ જે છે તે જાહેર કર્યું છે અને જેમાં સ્પષ્ટ સૂચના આપી છે કે ત્રણ જિલ્લાઓ એવા છે કે જ્યાં રેડ એલર્ટ જે છે તે આપવામાં આવી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ વિન્ડીનું આ સોફ્ટવેરનું માધ્યમ છે કે જેના થકી હવામાન વિભાગ જે છે તે પણ આના તરફથી સમાચાર જે છે તે પ્રાપ્ત કરતા હોય છે. સૌથી મહત્વનું કહી શકાય કે કચ્છ, બનાસકાંઠા અને પાટણ જે જિલ્લાઓ આવેલા છે ત્યાં રેડ એલર્ટ સાથે અતિ ભારે વરસાદ વરસવાની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે અન્ય જિલ્લાઓની જો આપણે વાત કરીએ તો જે પ્રકારે અલગ અલગ પ્રકારના એલર્ટ હોય છે તેમાં સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ સહિતના જે જિલ્લાઓ જે આવેલા છે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ સહિત કહી શકાય કે ભારે વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. તે સિવાયના જિલ્લાઓની જો આપણે વાત કરવામાં આવે તો જ્યાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે તેવા જિલ્લાઓની વાત કરીએ તો અમરેલી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં પણ યલો એલર્ટ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે.
ધરતી, મહત્વનું કહી શકાય કે જે પ્રકારે બંગાળની ખાડીમાં સક્રિય લો પ્રેશર સર્જ્યું છે અને તેના કારણે થઈને કહી શકાય કે આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે હાલ જોવા મળી છે. સાથે સાથે અરબ સાગરની વાત કરીએ તો અરબ સાગરમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન જે છે તે સિસ્ટમ સક્રિય થઈ છે. સાથે સાથે મોન્સૂન ટ્રફ જે છે તે પણ આપણા રાજ્ય તરફ જતા જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે કે આ આપણા રાજ્યનો દરિયાકાંઠાનો આ વિસ્તાર જે છે કે જ્યાં ત્યાં પણ કહી શકાય કે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે અને તેને લઈને કહી શકાય કે દરિયા ખેડૂતો એટલે કે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચનો જે છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે કે દર્દી, સૌથી મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આજે પણ ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્યભરમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળશે, સાર્વત્રિક વરસાદ જે છે તે પણ જોવા મળશે અને તેને લઈને કહી શકાય કે જે પ્રકારે એક પછી એક સિસ્ટમો સક્રિય થઈ છે અને તેના કારણે થઈને આ હવામાન વિભાગ તરફથી જોઈ શકાય છે કે અત્યારે હાલ આ વિંડીનું માધ્યમ છે કે જેના થકી સ્પષ્ટ જોઈ શકાય છે કે આખો વિસ્તાર એ ટાઈપનો છે કે જ્યાં ભારેથી ભારે વરસાદ જે છે તે વરસશે. સાથે સાથે તેની બહારની તરફની વાત કરવામાં આવે તો ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ જે છે તે વરસી શકે છે. એટલે કે ધરતી, સૌથી મહત્વનું કહી શકાય કે જે પ્રકારે એક પછી એક વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે અને જેના કારણે થઈને કહી શકાય કે ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્યભરમાં વરસાદી માહોલ જે છે વરસાદી માહોલ જે છે તે જોવા મળી શકે છે. સાથે સાથે એ પણ કહી શકાય કે જ્યારે રાજ્યમાં અતિ ભારે વરસાદ, ભારે વરસાદ તે મધ્યમ વરસાદ જ્યારે વરસવાનો હોય છે ત્યારે હવામાન વિભાગ તરફથી એક અવકાશ જે છે તે જાહેર કરવામાં આવતું છે અને જેમાં સ્પષ્ટ સૂચના આપવામાં આવે છે કે કયા વિસ્તારમાં કઈ રીતનો વરસાદ રહેશે. અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે પણ આપવામાં આવતા હોય છે અને આજે પણ કહી શકાય કે ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જે છે તે જોવા મળશે. જે દર્દી.
જે અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે.